Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. ગુજરાત રાજ્યમાં દારૂબંધી કાયદાનું ઉલ્લંઘન કરતા વડોદરા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ચાલી રહેલા ગેરકાયદેસર દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ સામે વડોદરાના એક જાગૃત નાગરિક જીતેન્દ્ર પરમાર દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું કે ગુજરાત રાજ્યમાં દારૂ પર કાયદેસર પ્રતિબંધ હોવા છતાં વડોદરા શહેર તથા ગ્રામ્ય વિસ્તાર અનેક ભાગોમાં દેશી અને વિદેશી દારૂના ગેરકાયદેસર અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે, જે ગુજરાત દારૂબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસનું સ્પષ્ટ ઉલ્લંઘન કરે છે. આ અડ્ડાઓના કારણે સમાજમાં નશાની લત વધી જઈ રહી છે, જેના પરિણામે યુવાનોમાં શારીરિક, માનસિક અને આર્થિક બગાડ વધ્યો છે. ઘણા કિસ્સાઓમાં દારૂના નશામાં અકસ્માતો વધ્યા છે અને પરિવારો તૂટી રહ્યા છે. વિદેશીય અને વિશેષ નોંધની આવા અડ્ડાઓમાં કેટલાક શાળા અને કોલેજોની સો મીટરથી ઓછા અંતરે ચાલી રહ્યા છે, જ્યાં ગુટખા જેવી વસ્તુઓનું વેચાણ પર પણ પ્રતિબંધ છે, છતાં દારૂના વેચાણથી વિદ્યાર્થીઓ અને યુવાનોનું ભવિષ્ય પર ગંભીર પ્રભાવ પડી રહ્યો છે. આ સ્થિતિના કારણે સમાજમાં ગુનાખોરી, ગૃહકલેશ અને સ્ત્રીઓ સામેના દુર્વ્યવહાર કેસોમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. ઘણા પરિવારો આ વ્યસનના કારણે માનસિક અને આર્થિક ત્રાસ સહન કરી રહ્યા છે. રિપોર્ટ કનુભાઈ પાસવાન, વડોદરા, ગુજરાત.
લો, અમે વીસ જણ છે, અમારો જીવ લઈ લો, પણ આ દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલતા બંધ કરાવો, બરાબર? આની પાછળ શું કારણ છે દારૂના ખુલ્લેઆમ અડ્ડા ચાલે એ તો આપણે નથી જાણતા. હપ્તાખોરી ચાલતી હશે, બીજું કંઈ ચાલતું હશે, નેતાઓના હાથ.
You like this video, then like, share and subscribe to Mirror Now.